પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલ હિંસાના વિરોધમાં Vishwa Hindu Parishad અને બજરંગ દળ દ્વારા આજે ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, કારણ કે Waqf Board બિલના વિરોધમાં ફાટી નીકળેલા તોફાનોમાં હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. તો હિંસક ટોળાએ 11 એપ્રિલના રોજ મુર્શિદાબાદમાં 200થી વધુ હિન્દુઓના ઘરો અને દુકાનો લૂંટીને આગ ચાંપી હતી. તો આ હિંસામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. તો પીડિતા મહિલાઓ પર દુર્વ્યવહાર અને શરણાર્થી બનેલા 500થી વધુ હિન્દુ પરિવારોને પોતાનું વતન છોડવાનું બન્યું છે. ત્યારે અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે Vishwa Hindu Parishad અને બજરંગ દળના કાર્યકરોએ મમતા બેનર્જીનું પૂતળું બાળી વિરોધ નોંધાવતા પોલીસ સાથે સામાન્ય ઘર્ષણ સર્જાયું હતું. જ્યારે Vadodara માં હાથમાં બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી અને કલેક્ટર કચેરી પહોંચી જય શ્રી રામના નારા સાથે હનુમાન ચાલીસાનું પઠન કર્યું હતું. તો રાજકોટમાં પણ મુર્શિદાબાદમાં હિન્દુઓની થયેલી હત્યા મામલે Vishwa Hindu Parishad દ્વારા એનઆઈએ તપાસ સોંપવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ Surat માં પણ હિન્દુ સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદના લોકોએ Bharuch જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે અને મુર્શિદાબાદની સમગ્ર ઘટનાની રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા તપાસ થાય અને બાંગ્લાદેશમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે, ઉપરાંત પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશથી મુસ્લિમોની ઘૂસણખોરી બંધ કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.